અખિલ ગુજરાત નગરપાલિકા કર્મચારી મંડળ દ્વારા કર્મચારીઓને પડતર પ્રશ્નો નહીં સંતોષાતા પાંચ દિવસ સુધી આંદોલન કરવામાં આવશે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરની નગરપાલિકાના કર્મચારીઓએ ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું છે. રાજ્યની તમામ નગરપાલિકાના કર્મચારીઓ નગરપાલિકામાં ફરજ બજાવવા પડતર પ્રશ્નોની માંગ ન સંતોષાતા આંદોલન શરૂ કર્યું છે. અખિલ ગુજરાત નગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા પડતર પ્રશ્નોને લઈ રાજ્ય સરકારને અનેકવાર રજૂઆત કરી હતી. જોકે ગઈકાલે દાંડી યાત્રાના દિવસે નગરપાલિકાના કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું, જ્યારે બીજા દિવસે આજે કાળી પટ્ટી ધારણ કરી પાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે અને અમારી માંગે પૂરી કરો જેવા સૂત્રોચ્ચાર કરી પાલિકાના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો.
ગુજરાત નગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા રાજ્યની તમામ નગરપાલિકાઓના કર્મચારીઓના વિવિધ પ્રશ્નો, જેમાં રોજમદારોને કાયમી કરવાના, જૂની પેન્શન નીતિ લાગુ કરવાની, મહેકમની ટકાવારી નાબૂદ કરવા માટેની, રોજમદાર કર્મચારીઓને અન્ય લાભો આપવા માટેના, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા વગેરે જુદા જુદા પ્રકારની માગણીઓ બાબતે રાજ્ય સરકારશ્રી સાથે વારંવાર પત્રવ્યવહાર કરી અને માગણીઓ ન સંતોષાતો મંડળ દ્વારા જે કાર્યક્રમ આપ્યો છે એ કાર્યક્રમ મુજબ જિલ્લાની બધી જ નગરપાલિકાઓ દ્વારા આ કાર્યક્રમો પૂરા પાડો કરવામાં આવે છે.
કેટલા સુધી આ હડતાલ રહેશે?
અત્યારે હાલ હડતાલ નથી, પણ ત્રેવીસ તારીખ સુધીમાં આનો નિકાલ નહીં આવે તો ત્રેવીસ તારીખ પછી ગાંધી ચિંધ્યા માર્ગે તમામ કર્મચારીઓ આંદોલનનો માર્ગ અખત્યાર કરશે.
Bureau report, S twenty four news, Sabarkantha.